અરે આવો આવો સંદીપભાઈ શેઠ, તમે તો કોક વાર સવારે દેખાવ છો, કોક વાર રાતે બાર વાગે દેખાવ છો.
અરે
શું રાતે રાતે ફરવાનું ચાલુ કર્યું ભાઈ શું?
અરે જોન્ટીભાઈ, તમને ખબર નથી, આપણે બસ ચાલુ કરી છે બીજી, જે સવારની બસ છે અને બીજી રાતે દર્શન કરવા માટે બાર વાગે રાત્રે બસ ચાલુ કરી.
અરે આ આ નડિયાદ થી સારંગપુર વાળી
હા, બસ એ જ બસ, એ સવારની ને એક બીજી રાતની. એ શુક્રવારે શુક્રવારે રાત્રે બાર વાગે જાય.
એટલે ક્યારે? હા,
જે આરતી કરવા માટે સ્પેશિયલ શનિવારની મંગળા આરતી ભરવાવાળા છે ને, એમના માટે તો ખાસ કરીને ચાલુ કરી છે.
અચ્છા, એ સ્પેશિયલ બસ ચાલુ કરી છે રાત માટે પણ?
હા, રાત્રે બાર વાગે જાય, સવારે ચાર વાગે પહોંચી જાય અને દર્શન કરી, આરતી કરી અને સાડા છ ત્યાંથી રવાના થાય.
હા હા,
દસ વાગે તમે આવી જાઓ ઘરે.
એટલે રાતે ફરતા દેખાવ છો.
હા, એટલે સવારે દેખાવું, રાતે દેખાવું.
મને તો એવું લાગ્યું તમે ફરતા હશો, મારા ભાભીને કેવું પડશે રાતે રાતે ફરો છો.
ના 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 ના, આપણે દાદાનો દયા છે, બે બસો ચાલુ કરી છે દરેકને.
હા હા હા,
અને તમે તો આવો જ છો ને કાયમ બસમાં.
હું તો આવું છું પણ સવારે આવું છું, મને થોડી ખબર હતી કે રાતની તમે ચાલુ કરી.
મને તો તમે રાતે દેખાવ છો ને દિવસે દેખાવ છો મને તો.
चलो रे मन श्री सारंगपुर धाम, जपेंगे कष्ट भंजन का नाम। चलो रे मन श्री।